આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને અને સુરભીબેન આપને આપની રેડિયો દોસ્ત અને ફૂડી હોસ્ટ ભૂમિ ચોકસીના નમસ્કાર સાથે જય માતાજી.
જય માતાજી. તમામ શ્રોતાગણને પણ જય માતાજી.
જી, કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે કેમ છો? મજામાં?
હા, મજામાં તો ખરા, પણ નવ દિવસથી બસ આમ ગરબા રમીને ગરબા ગાઈને હવે જે થાક લાગવો જોઈએ ને એ હવે એમ થાય છે કે અરે બાપરે, આજે હવે છેલ્લું નોરતું.
<laughs>
<laughs> તો હવે એમ થાય છે કે હમણાં તો હજી નોરતા શરૂ થયા હતા, નવરાત્રીનું પહેલું નોરતું હતું અને જોત જોતામાં ક્યાં નવ દિવસ પૂરા થઈ ગયા, આજે નવમું નોરતું છે.
તહેવારો તહેવારોની આપણે છે ને કેટલાય દિવસથી રાહ જોતા હોય કે નવરાત્રિ આવશે, નવરાત્રિ આવશે, એના માટે કેટલી બધી તૈયારી કરતા હોઈએ, પ્રસાદ તૈયાર કરીએ, એના પહેલાં તો આપણે કપડાં તૈયાર કરતા હોય છે કે ભાઈ નવે નવ દિવસ આપણે તો નવા ચણિયા ચોળી જોઈએ, એના સાથેના ઓર્નામેન્ટ જોઈએ. એટલે તૈયારી જે છે એ લગભગ બે ત્રણ મહિના પહેલાંથી ચાલતી હોય છે. અને તો કેવું થઈ ગયું છે કે હવે બે ત્રણ મહિના પહેલાંથી ગરબા ક્લાસીસ પણ ચાલુ થઈ જતા હોય છે.
હમ બિલકુલ સાચી વાત છે.
એટલે એટલે એવું થાય કે બે કામ થાય કે ચલો તમારું વજન પણ થોડું ઉતરે ગરબા કરવાથી, અને સાથે સાથે ગરબા પણ આપણે સરસ રીતે કરી શકીએ.
જી, નવા સ્ટેપ પણ શીખાઈ જાય.
હા, એટલે બે ત્રણ મહિનાથી આ માહોલ ચાલતો હોય છે. અને જ્યારે નવમું નોરતું આવે ને ત્યારે એમ થાય બસ બધું પૂરું થઈ ગયું, આટલું જલ્દી પૂરું થઈ ગયું, એમ કે જેની રાહ જોતા હતા એ નવ દિવસમાં પૂરું થઈ ગયું, એક મનમાં એવો ભાવ આવી જતો હોય છે.
હમ
પણ નવરાત્રિ પૂરી થાય ને એટલે તરત જ આપણું માઇન્ડ છે ને બીજી બાજુ ડાયવર્ટ થાય.
હા.
હા, અને એ છે દિવાળી. તો નવરાત્રિ પણ એવું થાય કે નવરાત્રિનો નવમો દિવસ છે, બીજે દિવસે દશેરા છે, અને હજી એના પછી પણ પૂનમ પણ આવે.
જી.
તો એ બધાય દિવસોમાં આપણે હજી ગરબા કરવાના જ હોય, એ તો છોડી જ ન દેવાના હોય. અને એમાં પણ જ્યારે નવરાત્રિમાં રમીને આવીએ એટલે ભૂખ તો ચોક્કસ લાગવાની છે.
હમ
અને ભૂખ લાગે એટલે એવું થાય કે ચલો ને બારે જ આપણે જલેબી ફાફડા મોટા ભાગે ખાઈને આવતા હોઈએ છીએ. અને નવમા નોરતે તો એમ જ થાય કે ના, દશેરાની સવાર પડે એ પહેલા આપણે જલેબી ફાફડા ખાઈ લઈએ.
હા, બિલકુલ, પછી જ ઘરે જવાય એમ, એની પેલા અવાય જ નહીં ઘેર.
યસ, સાચી વાત છે. અને એ ખાધા પછી પણ એવું થાય કે દશેરાના દિવસે પણ હવે શું, જલેબી ફાફડા તો ખવાઈ ગયા, પછી શું ખાવાનું? ત્રણ ટાઈમ તો જલેબી ફાફડા આપણે નથી ખાવાના, ગાંઠિયા નથી ખાવાના.
નથી ખાવાના.
તો આજે આપણે એવી ઇન્સ્ટન્ટ મસ્ત મજાની ફટાફટ તૈયાર થઈ જાય એવી ચાટ શીખીશું, અને એ પણ એકદમ ચટાકેદાર.
અરે વાહ, ઇન્સ્ટન્ટ ચાટ છે એટલે હજી આજ આવતીકા આજે અને આવતીકાલે હજી બે દિવસ આપણે ગરબા રમવાના છે, ગરબે ઝૂમવાના છીએ અને સાથે સાથે આટલા દિવસથી તો દરરોજ રાત્રે કાંઈક ને કાંઈક બહારનો નાસ્તો ચટપટું ખાઈને જ ઘરે પાછા આવ્યા છીએ.
હમ હા,
ત્યારે આપણે એમ થાય કે ચલો હવે કંઈક ઘરનું જો બનાવવું હોય, ઘરનું કંઈક ખાવું હોય તો એવી સરસ મજાનો કોઈ આપણે ચાટ આજે આપણે શીખવાના છો.
આજે આપણે શીખીશું રતલામી સેવ ચાટ. બહુ જ ઇઝી અને એકદમ ચટાકેદાર છે.
અરે વાહ,
આમ જેને આમ આમ ખાઈએ ને બે ચમચી તો આમ એમ મગજ ખુલી ગયું આપણું, ચટાક.
અરે વાહ. જી, તો આ રતલામી સેવ ચાટ બનાવવા માટે સૌથી પહેલા રતલામી સેવ તો જોઈશે જ, પણ સાથે સાથે બીજા કયા ઇન્ગ્રીડિયન્ટ્સનો આપણે ઉપયોગ કરીશું?
જો રતલામી સેવ જોઈશે, એની સાથે આપણે કાચા પપૈયા, કાચું પપૈયું લેવાનું છે જેને છીણી લેવાનું છે, એટલે કાચા પપૈયાનું છીણ લેવાનું છે.
જી.
આમે જો જલેબી ફાફડા આપણે ખાવાના હોય એટલે કાચું પપૈયું તો ઘરમાં રહેવાનું જ છે, કારણ કે એના છીણ વગર તો નથી ચાલવાનું આપણે.
હમ. જી.
એટલે કાચા કાચા પપૈયાનું છીણ લેવાનું છે. એની સાથે એક ચટણી તૈયાર કરવાની છે, ગ્રીન ચટણી છે, જે કોથમીર ફુદીનાની ચટણી છે, એકદમ અલગ રીતે બને છે અને બહુ જ એનો ટેસ્ટ સરસ આવે છે. તો એ ચટણી આપણે તૈયાર કરવાની છે. એની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, બે નંગ ઝીણા સુધારેલા ટમેટા લેવાના છે, એક નંગ ઝીણી સુધારેલી કાકડી લેવાની છે, કોથમીર લગભગ વન ફોર્થ કપ એકદમ બારીક સુધારેલી લેવાની છે અને સાથે બે ટેબલ સ્પૂન ટમેટો કેચઅપ લેવાનું છે, સાથે એક ટીસ્પૂન ચાટ મસાલો લઈશું.
જી.
આ સેવ ચાટ એવી છે કે જે ટેસ્ટી તો છે પણ એની સાથે સાથે હેલ્ધી પણ છે અને ક્વિક પણ છે.
હમ. જી.
એટલે અત્યારે તો આપણે એવું કહી રહ્યા છીએ કે ભાઈ નવરાત્રિ માટે આપણે બનાવી રહ્યા છીએ, પણ આના સિવાય પણ જો તમે ડાયટ કરતા હો અથવા તો આપણે એવું થાય કે ઘણીવાર આમ અચાનક વચ્ચે ભૂખ લાગે, બાળકોને એમ વચ્ચે ભૂખ લાગે ત્યારે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય તો શું બનાવી દેવું, તો જો રતલામી સેવ તમારા ઘરમાં હાજર હોય તો આ ચાટ એક હેલ્ધી ચાટ કે જેમાં વેજીટેબલ્સ એટલે કે ટમેટા કાકડી જેવા વેજીટેબલ્સ પણ આવે છે અને સાથે સાથે એકદમ ટેસ્ટી પણ છે, તો એ તમે તરત જ બાળકોને કે ઘરના કોઈ પણ મોટાને પણ આપી શકો છો.
હમ.
અને ઇવન સન્ડેના પણ એવું થાય કે આજે કંઈ બહુ વધારે પ્રમાણમાં મારે કામ નથી કરવું કે કંઈ નથી બનાવવું, તો પણ તમે આ ચાટ એકદમ એની થોડી પ્રી પ્રિપરેશન કરીને રાખો, કટિંગ ચોપિંગ કરીને તૈયાર રાખ્યું હોય તો ફટાફટ દસ જ મિનિટમાં તમે સર્વ કરી શકો છો.
જી. જી.
તો એના માટે સૌથી પહેલાં આપણે ગ્રીન ચટણી કેવી રીતે તૈયાર કરવી એ જોઈ લઈએ. તો ગ્રીન ચટણી બનાવવા માટે આપણે one fourth one fourth cup ફુદીનો લેવાનો છે, એટલે કે લગભગ પચાસ ગ્રામ ફુદીનો અને સો ગ્રામ કોથમીર લેવાની છે. સાથે બેથી ત્રણ તીખા મરચાં, બહુ તીખા નહીં, મીડિયમ એવા, તમને તીખાશ જેવી ગમતી હોય એ પ્રમાણેના મરચાં લેવાના છે. હવે એની અંદર મીઠું, એની સાથે લીંબુ લેવાનું છે અને એની સાથે આ રતલામી સેવ જ થોડી એડ કરવાની છે ક્રશ કરતી વખતે.
ઓકે.
આ રતલામી સેવ એની અંદર એડ કરવાના કારણે ચટણીનો સ્વાદ એકદમ અલગ લાગશે.
અને રતલામી સેવ લગભગ બેથી ત્રણ ચમચી ઉમેરી અને ચટણી તૈયાર કરી લેવાની છે. તો આ રીતે ચટણી તૈયાર કરી લેવાની છે. જે કાચું પપૈયું છે એને છીણી લીધેલું છે, છીણીને એની ઉપર મીઠું અને હળદર છાંટી દેવાના છે, જેથી કરીને એનો કલર અને ટેસ્ટ બંને સરસ આવી જાય. કાચું જ લેવાનું છે, એને કોઈ સાંતળવાની કે જરૂર નથી આપણે.
હમ
તો સૌથી પહેલાં કાચું પપૈયું છીણી લેવાનું, એના ઉપર મીઠું અને હળદર લગાવી અને એને પાંચથી દસ મિનિટ રહેવા દેવાનું છે, જેથી કરીને પપૈયાનું છીણ છે એ સરસ સોફ્ટ થઈ જશે અને એનો કલર પણ પીળાશ પડતો થઈ જશે.
જી.
હવે એક બાઉલમાં રતલામી સેવ લેવાની છે. એની સાથે તમે થોડા પ્રમાણમાં મમરા પણ ઉમેરી શકો છો જો તમે ઈચ્છો તો.
જી.
તો તમે રતલામી સેવ લગભગ એક બાઉલ લીધેલી હોય તો એની સામે પા બાઉલ તમે મમરા પણ ઉમેરી શકો છો. હવે એની અંદર, હાજી,
સુરભીબેન સુરભીબેન, આપણે આ જે રતલામી સેવ છે એ આપણી જે સાદી નોર્મલ જે સેવ હોય છે એના કરતા કઈ રીતે અલગ છે?
રતલામી સેવ છે ને તીખી સેવ હોય છે અને એની બનાવવાની રીત અલગ છે. જે આપણે નોર્મલ સાદી સેવ જે વાપરતા હોઈએ છીએ એ ચણાના લોટમાંથી બનાવતા હોઈએ, જ્યારે રતલામી જે સેવ છે એની અંદર મસાલો પણ અલગ છે અને લોટ પણ અલગ છે.
હા. જી.
રતલામી સેવમાં ચણાનો લોટ તો થોડા પ્રમાણમાં ઉપયોગ થાય છે, એની સાથે અડદનો લોટ પણ ઉપયોગમાં લેવાતો હોય છે.
અચ્છા.
હા, અને જ્યારે એની અંદર મસાલો એડ કરવામાં આવે ત્યારે તજ, લવિંગ એ બંનેને ક્રશ શેકી અને ક્રશ કરી અને એનો પાવડર ઉમેરવામાં આવતો હોય છે. એટલે એ જે જે સેવ છે, રતલામી સેવ જે છે, એની તમે તીખાશ જોશો ને તો થોડી અલગ રીતની હશે.
હા, એટલે થોડી સ્પાઈસી છે જે આપણે નોર્મલ સેવ છે એના કરતા.
હા હા, કારણ કે નોર્મલ જે સેવ છે એમાં આપણે લાલ મરચું પાવડર ને મીઠું ને એ બધા આપણા રૂટીનના મસાલા ઉમેરતા હોય છે.
જી. હમ.
જ્યારે આની અંદર આપણે મીઠું, મરી, તજ અને લવિંગ આ ત્રણેય વસ્તુ સ્પાઇસીસમાં ઉપયોગ કરતા હોય છે.
જી.
એનો પાવડર એડ કરીએ એટલે એની તીખાશ એકદમ અલગ રીતના આવે છે. પણ એનો પ્રપોર્શન બહુ જ ઓછું રાખવાનું, નહીંતર કલર ચેન્જ થઈ જાય છે.
હમ. હા.
તો આ રીતે રતલામી સેવ બનાવવાની રીત એકદમ અલગ છે અને એના કારણે એનો સ્વાદ પણ અલગ આવે છે. અને
અને નોર્મલ સેવ કરતા પણ સાઈઝમાં થોડીક કહેવાય તો એ થોડી જાડી થીક હોય છે ને?
જાડી હોય છે. અને આ રતલામી જે સેવ છે એ રાજસ્થાનના રાજસ્થાનની ખૂબ જ ફેવરેટ છે. સાથે એમપીની, એમપીમાં જે રતલામ શહેર આવેલું છે ત્યાંની મેઇન છે આ.
જી.
તો ત્યાંની જે રતલામી સેવ તમે ખાઓ ને એકદમ માખણીયા હોય.
ઓકે.
ત્યાંની જો તમે રતલામી સેવ ખાધી હોય, આપણે અહીંયાની રતલામી સેવ ખાઓ તો એમાં જમીન આસમાનનો તમને ફરક લાગે.
હા. ઓકે.
પેલી, હા, તમે જ્યારે મોઢામાં મૂકો ને આમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ રતલામી સેવ હોય છે રતલામની ઓરિજિનલ.
ઓહો.
અને એનો સ્વાદ પણ બહુ જ સરસ હોય છે. એની તીખાશ પણ આમ પાછળથી પંચ આપે એવી હોય છે.
હમ.
અને આપણે અહીંયાની જે રતલામી સેવ છે એનો ટેસ્ટ થોડો અલગ હોય છે.
જી.
તો આ રીતે પણ આ ચાટમાં જો તમે રતલામી સેવનો ઉપયોગ કરશો તો એની સ્પાઇસીનેસ અને એ ચાટનો ચટાકો એકદમ અલગ આવશે.
જી જી જી, બિલકુલ.
હવે એ રીતે આપણે એક બાઉલમાં સેવ લેવાની છે. એની સાથે તમે ઈચ્છો તો મમરા એડ કરી શકો છો અથવા ફક્ત રતલામી સેવ પણ યુઝ કરી શકો છો.
હમ.
સાથે કાચા પપૈયાનું છીણ અને ટમેટાં, કાકડી બધું એડ કરી દેવાનું છે. હવે જે ગ્રીન ચટણી આપણે તૈયાર કરી હતી એ ગ્રીન ચટણી લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન એક બાઉલમાં લેવાની છે. એની અંદર બે table spoon tomato ketchup add કરવાનું છે અને બંનેને મિક્સ કરી લેવાનું છે. અને જે મિશ્રણ મિક્સ થઈને તૈયાર થાય ને એ મિશ્રણને આપણે જે આ સેવવાળું જે જે મિશ્રણ તૈયાર કર્યું હતું સેવ અને કાચા પપૈયાનું, એની અંદર એ ચટણી એડ કરી દેવાની છે. આ જે ચાટ બનશે ને એ થોડી ડ્રાય હશે, એટલે આપણે જે ભેળ બનાવીએ ને આમ લચકા પડતી બનશે ને એના કરતાં થોડા પ્રમાણમાં ડ્રાય હશે, કારણ કે ચટણી પણ આપણે થોડી ઘટ રાખેલી છે અને કેચઅપ પણ થોડો ઘટ છે, એટલે એકદમ ઢીલી ચાટ તૈયાર નહીં થાય.
ઓકે. હમ. ઓકે. હમ.
જો તમને એવી ચાટ ખાવી હોય તો જે તમે ચટણી બનાવી હોય એને થોડા પ્રમાણમાં પાણી એડ કરી અને એને ઢીલી કરી લેવાની છે. પણ બાકી એનો સ્વાદ આવો જ સરસ લાગે છે. અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
અચ્છા.
ઉપરથી થોડા પ્રમાણમાં ચાટ મસાલો, અડધો લીંબુ નીચોવી દેવાનો છે અને ઉપરથી કોથમીર છાંટી દેવાની છે. આ રીતે મિક્સ કરી અને ઉપર સાદી જે સેવ છે આપણી એ થોડા પ્રમાણમાં છાંટી લેવાની છે અને પછી સર્વ કરવાની છે. તો આ જે ચાટ છે એનો ટેસ્ટ એટલો સરસ આવશે ને, અને જે ચાટનો ચટાકો જે જોઈએ આપણે, ગળપણ મળે, ખટાશ મળે અને તીખાશ મળે, આ ત્રણેય વસ્તુ આ ચાટમાંથી તમને મળશે.
હમ. બિલકુલ. સુરભીબેન, નવરાત્રીના આટલા દિવસોમાં દરરોજ રાત્રે બારે પાણીપુરી ખાધી છે, ખીચું ખાધું છે, સ્ટીમ ઢોકળા ખાધા છે, ચાઇનીઝ ફૂડ પણ ઘણું જ બધું ખાધું છે. પણ હા, દાબેલી તો હોય જ, પણ સાથે સાથે મને એમ છે કે કાંઈક એક વસ્તુ મિસિંગ હતી અને એ છે આ ચાટ.
હા,
આવી સરસ મજાની જો કોઈ ચાટ મળી જાય તો આહા હા, મજા આવી જાય.
યસ, સાચી વાત છે. અને આ ચાટ એવી છે કે નવરાત્રી પછી પણ તમને ખાવાની એની ટાઈમ ખાવાની મજા પડી જશે.
યસ. તો આમ ચાટનું નામ સાંભળીએ ને એટલે આમે મોઢામાં પાણી આવી જ જાય, પણ આજે જે રતલામી ચાટ આપણે શીખવી છે, રતલામી સેવ ચાટ આપણે જે આજે શીખવ્યું છે એ એકદમ જ મસ્ત છે, સ્પાઇસી છે અને સાથે સાથે એક જે ચટાકો જે આપણને જોતો હોય છે એ આ ચટાકો આની અંદર મળી ગયો છે.
હા,
બહુ જ સરસ મજાની ચટાકેદાર એવી ચાટ આજે આપણે આપણા શ્રોતાઓને શીખવી છે.
યસ.
તો સુરભીબેન, ફરી મળીશું આવતા સપ્તાહે અવનવી વાનગી સાથે. ત્યાં સુધી આવજો.
આવજો.
અને શ્રોતાઓ, હવે આપણી સાથે છે આજના આપણા ગેસ્ટ વિદ્યાબેન ગણાત્રા. કેમ છો વિદ્યાબેન?
બસ મજામાં છીએ. આપ કેમ છો બેન?
એકદમ ફાઇન વિદ્યાબેન.
જી.
નવરાત્રીની ઘણી ઘણી શુભેચ્છાઓ સાથે આજે નવરાત્રીનું તો નવમું નોરતું છે અને આપણે આ આઠે આઠ દિવસ માતાજીના આપણે ગરબા ગાયા છે, માતાજીની ભક્તિ કરી છે અને આજે જોત જોતામાં હવે જ્યારે નવમું નોરતું આવી ગયું ત્યારે એમ થાય કે બસ હવે આજે છેલ્લું નોરતું છે.
હાજી.
અને જી, અને આ નવે નવ દિવસ આપણે માતાજીને અલગ અલગ પ્રકારના ભોગ ધરાવ્યા છે, એમને પ્રસાદ ચડાવ્યો છે.
હમ ખરા
આજે આપ જ્યારે કાર્યક્રમમાં આવ્યા છો તો ત્યારે આપણા શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
સૌપ્રથમ તો ભૂમિબેન નમસ્તે અને જય જય માતાજી. અને નવરાત્રિના અનુલક્ષીને આમ તો ઘણી બધી રેસિપીઝ છે, પણ મેં એ સિલેક્ટ કરી છે કે ફરાળ ટાઈપના જે બધામાં ચાલે. તો એમાં ફર્સ્ટ છે આપણે ડ્રાયફ્રૂટ કલશ.
જી. અરે વાહ!
અને જી, અને સેકન્ડ છે સ્વીટ પોટેટો ચેવડા. જનરલી આલુ તો બધા યુઝ કરતા જ હોય, પણ મેં થોડુંક ન્યૂ વર્ઝનની રીતે સ્વીટ પોટેટો લીધું છે, હે ને બેન?
જી. ક્યા બાત હૈ, બહુ જ સરસ.
હાજી જી.
તો સરસ મજાનો ડ્રાયફ્રૂટ કલશ, આ નામ સાંભળીને મને એમ થયું કે હા, એક એવા પ્રકારનું સ્વીટ છે કે જે ડ્રાયફ્રૂટથી ભરેલું છે.
હા હા હાજી, ચોક્કસ બેન.
જી, તો ચાલો એની રેસીપી આપણે શેર કરશું.
હા હાજી બેન, ચોક્કસ.
સૌથી પહેલા આપ કઈ રેસીપી શીખવશો?
સૌથી પહેલી હું છે ને ડ્રાયફ્રૂટ કલશ આપની સમક્ષ શીખવાડીશ બધા જ દર્શકોને મારા.
જી. જી, બિલકુલ બિલકુલ.
જી જી જી.
તો આપણા શ્રોતાઓને કહીએ કે ભાઈ વિદ્યાબેન આજે બહુ જ સરસ મજાનું એક સ્વીટ અને એક સરસ મજાની ચેવડાની રેસીપી આપણી સાથે લઈને આવ્યા છે. બંને ફરાળી છે. તો ચાલો ઝટપટથી શીખી લઈએ ડ્રાયફ્રૂટ કલશની રેસીપી અને એ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે.
હા હા. હવે સૌથી પહેલા તો આપણે ડ્રાયફ્રૂટ કલશ લઈએ છીએ, તો એમાં મેં લીધું છે સો ગ્રામ મિલ્ક મેડ, પચાસ ગ્રામ મિક્સ ડ્રાયફ્રૂટ મિક્સ કરેલું છે બધું જ. પછી સેફ્રોન એટલે કેસરના તાતણા છે આઠથી દસ, ત્રણ ટેબલ સ્પૂન ઘી છે અને ડેકોરેશન માટે તુલસી અને મોરા પિસ્તા લીધા છે મેં.
ઓકે.
હાજી
એટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સની મદદથી આપણે હવે બનાવવા જઈ રહ્યા છીએ ડ્રાયફ્રૂટ કલશ.
હાજી.
તો હવે રીત જણાવી દઈએ.
હવે ડ્રાયફ્રૂટ કલશ, હા, ડ્રાયફ્રૂટ કલશમાં સૌથી પ્રથમ આપણે શું કરવાનું છે, એક પેન લેવાનું છે. પેનમાં ત્રણ ટેબલ સ્પૂન ઘી ઘી નાખશું આપણે. ઘીમાં પછી આપણે જે મિક્સ ડ્રાયફ્રૂટ પચાસ ગ્રામ છે એમાં તમે જે કાજુ છે, બદામ છે, મોરા પિસ્તા છે અને જો તમે વોલનટ્સ આપણે જે અખરોટ કહીએ એ બી લઈ શકો તો બહુ સારું. તો એ બધાને મિક્સ કરી પીસીને જે તમે ઘી લીધું છે એમાં તમે સાતળો થોડીક વાર. ગોલ્ડન બ્રાઉન થાય ભૂમિબેન ત્યાં સુધી આપણને એ સાતળવાના છે કન્ટિન્યુ.
જી.
ગોલ્ડન બ્રાઉન થાય ને તમને એક અલગ પ્રકારની સ્મેલ જ એમાં તમને આવશે.
હમ.
સ્મેલ આવશે એટલે પેનમાંથી ઘી છૂટું થશે.
હમ.
તો લાઇટ ફ્લેમ ઉપર ધીમી ગેસની ફ્લેમ કરી અને એમાં જે મેં સો ગ્રામ આપણે કન્ડેન્સ મિલ્ક લીધું છે એ ધીમે ધીમે કન્ડેન્સ મિલ્ક આપણે લેતા જશું અને જે બાઇન્ડ છે આપણું મિક્સ ડ્રાયફ્રૂટનું એ ધીમે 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 હાથે હલાવતા રહેશું.
હમ.
એ ધીમે ધીમે હલાવવાનું મેઇન રીઝન એ છે કે એક તો એ પરફેક્ટ લુક આવશે બાઇન્ડિંગનું અને જે તમારું પેન છે એમાં એ ચોટશે નહીં, ને એ બળશે નહીં અને ધીમી ફ્લેમ હશે એટલે એકદમ આખું સરસ રીતે એનું ઓબ્ઝર્વ થઈ જશે આખું મિલ્ક મેડ.
જી. હમ. હમ. જી.
હવે ધીમે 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 તમે જે સો ગ્રામ આપણે મિલ્ક મેડ લીધું છે એ મિલ્કમેડ એનામાં આખું મિક્સ થઈ જાય.
હમ.
અને બીજું એક આપને શ્રોતાઓને એ બી હું જણાવવા માંગીશ કે જો આપ એમાં ખોયા લેતા માંગવા માંગતા હો, ખોયા ઇન the sense કે માવા, તો જી આપ એમાં મોરો માવો લેવા માંગતા હો તો બી તમે તે એડ કરી શકો છો.
ઓકે. હમ.
અહીં મેં સ્વીટ કન્ડેન્સ મિલ્ક છે એટલે હું ખોયા છે એ મોરો લઉં છું એમ માવો, તો એ બી તમે એમાં ધીમે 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 એડ કરતા જશો અને જેમ જેમ તમે એને હલાવતા જશો એની થિકનેસ વધતી જશે.
હમ. હમ.
એની જેમ જેમ થિકનેસ વધે છે એ એક પરફેક્ટ બાઇન્ડના સ્વરૂપમાં તમને દેખાશે અને ધીમે ધીમે પેનમાંથી છૂટું થશે ને એકદમ મસ્ત મજાની સ્મેલ આવશે.
હમ.
ત્યારબાદ આપણે જે આઠથી દસ કેસરના સેફ્રોન જે તાતડા છે એટલે મેં જસ્ટ ખાલી બે મિનિટ માટે પાણીમાં પલાળી રાખ્યા છે.
હમ.
અને હવે જે કેસર જે તાતડા છે એ જે અંદર આપણે બાઇન્ડ રેડી કરીએ છીએ એમાં આપણે ધીમે ધીમે નાખતા જશું.
હમ. ઓકે.
એ ધીમે ધીમે નાખવાનું એ રીઝન એ છે કે એક તો તમને પરફેક્ટ કલર આપશે, એ સેફ્રોન છે કુદરત કલર છે એમ, તો એમાંથી એક આખું યલો કલરનું આખું બાઇન્ડ રેડી થશે.
હમ. યસ.
અને તમે કલશની બેન કલ્પના જો આપણે કરતા હોઈએ શ્રોતાઓ અને ભૂમિબેન ખાસ, તો કલશની તમે એક મગજમાં કલ્પના કરતા હો કે ભાઈ યલો કલર છે કે રેડ છે, તો એ આખું જ્યારે મિક્સ બાઇન્ડ રેડી થઈ જશે ત્યારે પછી સેફ્રોનનું જે ધીમે ધીમે પાણી એક રસ થઈ જશે, મિક્સ થઈ જશે.
હમ. હમ. હા.
ત્યાર પછી એને ફક્ત થોડીક વાર માટે આપણે રૂમ ટેમ્પરેચર ઉપર મૂકી દેવાનું છે, બરોબર ને?
ઓકે.
અચ્છા, રૂમ ટેમ્પરેચર પર મૂકવાનું કારણ એ છે કારણ કે એક તો આપણે એમાં મિલ્ક મેડ એડ કર્યું છે અને ઘી છે, એટલે થોડુંક વાર રૂમ ટેમ્પરેચર ઉપર આપ પાંચેક મિનિટ આપ રાખી શકો છો, જેથી તમે આપણે જે બાઇન્ડ એકદમ પરફેક્ટ રેડી થાય છે એને કલશ સ્વરૂપમાં કરવું જરૂરી રહે છે.
હમ. હમ.
હવે એ ઠંડુ ઠંડુ થઈ જશે બેન.
જી.
શ્રોતાઓને એ ખાસ જણાવવાનું કે એ ઠંડુ કરવાનું એ રીઝન એ છે કે હું જે કળશનો જે શેપ આપીશ, જે મોલ્ડ દ્વારા નહીં આપું, ડાયરેક્ટ જે હાથથી આપવા માંગુ છું, એકદમ પરફેક્ટ ઠંડુ થઈ જશે તો એનું આખું આખું રૂપ જ આખું નીખરતું આવશે એમ આખું.
હમ.
પછી તમે એને કલશને આખું ડિઝાઇનથી રેડી કરી એના ઉપર એક તુલસીનો પાંદડો, કારણ કે આમ જોવા જઈએ તો કલશ એટલે પૂજા વિધિ, એટલે થોડુંક મને એમાં તુલસીનું જી, અને પાછું માતાજીના નવના નોરતા છે તો એના પ્રસાદીના ભાગરૂપે આપણે તુલસીનો બી બહુ મહત્વ જ રાખીએ છીએ.
હમ. હા. જી. બિલકુલ.
જી, અને મોરો પિસ્તા, અને એ તમે તુલસીના પાનથી એને ડેકોરેશન કરી અને પછી તમે સર્વિંગ કરો છો અને માતાજીને આરાધના કરીને પ્રસાદીનો આપ ભોગ ધરાવી શકો છો. તો જી શ્રોતાગણ, અને આપ સૌને મેં આજે જે કલશ, નવરાત્રી કલશ બી તમે એમ નામ આપી શકો છો.
અરે વાહ!
મેં મિક્સ ડ્રાયફ્રૂટ આપ્યું છે, તો આપ સૌની સમક્ષ રજૂ છે મિક્સ ડ્રાયફ્રૂટ કલશ.
જી. બહુ જ સરસ, બહુ જ સરસ એવી રેસીપી આજે આપે શીખવી છે રીચ ડ્રાયફ્રૂટ કલશની. અને જ્યારે જ્યારે આપણે માતાજીને આ ભોગ ધરાવતા હોઈએ છીએ, પ્રસાદ ચડાવવામાં આવે છે, ત્યારે આવી જ બધી આપણે વાનગી ઘણી વખત બહારથી લેતા હોઈએ છીએ, માર્કેટમાંથી ખરીદતા હોઈએ છીએ, પણ જ્યારે આ એક ભાવ સાથે આપણા ઘરે આપણે આપણા રસોડે બનાવીશું તો આપણે એની અંદર એક અલગ જ મજા આવે છે, અનેરો આનંદ છે કે ભાઈ આપણે જે કાંઈ પણ પ્રસાદ ચડાવીએ છીએ આપણે પૂરા ભાવથી આપણા ઘેર બનાવેલો છે.
જી જી
એવો સરસ મજાનો આ કળશની રેસીપી આપે શીખવી છે.
હાજી
અને વિદ્યાબેન, હવે બીજી રેસીપી આપણે કઈ શીખવશું?
હાજી. હવે બીજી રેસીપી મારી છે સ્વીટ પોટેટો ચેવડા. કારણ કે કહેવત છે ને કે કુછ મીઠા હો જાય મીઠી કે બાદ કુછ ભગવાન પણ, માતાજી પણ એમ કે છે કે થોડુંક અમને પણ એ પણ ધરાવો તમે એમ.
જી. હા,
તો આપણે આપણી શ્રદ્ધા છે, શ્રદ્ધાના ભાગરૂપે સ્વીટ પોટેટો ચેવડો એના પછીની આપણી રેસીપી છે.
યસ, બિલકુલ. તો આ સ્વીટ પોટેટો ચેવડો બનાવવા માટેના સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
જી જી. અને બે મિનિટ ભૂમિબેન, અને મારા શ્રોતાગણને એક વસ્તુ હજી હું જણાવવા માંગીશ કે જે ડ્રાયફ્રૂટ કલર્સ છે તમે એને છે ને ફાયરલેસમાં પણ લઈ શકો છો એમ.
જી. હા, બિલકુલ.
હા, ફાયરલેસ કુકિંગમાં પણ તમે એને એના ભાગરૂપે પણ તમે કરી શકો છો.
હમ હમ હમ.
તો એ એક ખાસ મારા શ્રોતાગણને મને જણાવવું હતું. અને જી, હવે ત્યારબાદ આપણી રેસીપી છે સ્વીટ પોટેટો ચેવડા.
જી, બિલકુલ સાચી વાત છે.
હવે એના માટે મેં ત્રણથી ચાર નંગ સ્વીટ પોટેટો લીધા છે, પછી પચાસ ગ્રામ સિંગદાણા લીધા છે, પછી આપણા જે રેગ્યુલર મસાલા છે કે હલ્દી છે કે ધનિયા છે કે સ્વાદ અનુસાર નમક છે, તેલ છે, અને એમાં ડેકોરેશનના સ્વરૂપે મેં કિશમિશ, કાજુ અને બદામની કતરણ લીધેલ છે.
જી. હમ.
તો હવે એના પછીની રેસીપી હું આપ સૌ સમક્ષ રજૂ કરીશ.
જી.
તો શ્રોતાગણને હું એટલું કહેવા માંગીશ કે ફરાળ અને એનો એક ખૂબી એ છે ચેવડાને કે તમે અઠવાડિયું સુધી સ્ટોરેજ તો એને કરી શકો છો, બરોબર ને?
જી.
હવે એ તમે બે રીતે રેડી કરો છો, કરી શકો છો કે તમે એને સૂકવીને પછી પણ તળી શકો છો અને ઇન્સ્ટન્ટ બી ચેવડો તમે કરી શકો છો, બરોબર ને?
અચ્છા.
જી, એની એક એ ખાસિયત પણ છે એમ.
હમ
હવે આપણે શું કરવાનું છે, જે મેં જે સ્વીટ પોટેટો લીધા છે એને વ્યવસ્થિત એકદમ ધોઈ કરી અને એને આપણે એકદમ બહુ નહીં ઝીણી ને નહીં બહુ જાડી સ્લાઇસ, કદ્દુકસ જેને આપણે કહીએ ને ભૂમિબેન, એ આપણે કરવાનું છે.
હમ હમ. ઓકે.
એ હળવા હળવા હાથેથી કરશું એટલે શું છે કે બહુ એકદમ આપણે જે કહીએ ને બહુ અંદર ઓલું ન થઈ જાય એમ, વ્યવસ્થિત થઈ જાય સ્લાઇસ.
હમ હમ.
તો એ સ્લાઇસના ભાગમાં આપણે ધીમે ધીમે આઠ ચારથી પાંચ નંગ મેં જે લીધેલા છે એને તમે ક્રશ કરો.
ક્રશ કરી અને એમાં થોડુંક નમક નાખો, થોડુંક નમક ભભરાવી નાખો અને બે થી ત્રણ માટે મિનિટ માટે ખાલી તમે એને રૂમ ટેમ્પરેચર પંખાની હવામાં થોડીક વાર રાખી દો. બેન, એનું કારણનું પાછળ શું છે શ્રોતાગણને ભૂમિબેન, કારણ કે આપણે જે રાખીએ છીએ ને એ પછી જ્યારે તેલમાં આપણે તળશું ને તો તેલ થોડુંક ઓછું ઓબ્ઝર્વ કરશે એમ.
ઓકે. હમ હમ ઓકે.
જી, એને મેઇન ડ્રાય થવા દેવાનું મેઇન રીઝન એ છે.
હમ અને ઘણી વખત એવું પણ થતું હોય કે આપણે જયારે ઘરે કોઈ પણ બટેકાની ચિપ્સ પણ ક્યારે તળતા હશો ને તો આપણને એમાં ઓઇલ વધારે દેખાય. જયારે બારેથી આપણે લઈએ તો આપણે એમ લાગે એમાં થોડું ઓઇલ ઓછું છે.
હા હા,
તો હા, તો એ ઓઇલી નથી લાગતું જયારે આપણે હાથમાં એને અડીએ છીએ ત્યારે એવું થતું હોય છે.
ઓછું, હા જી
તો આ પણ ઘણા બધા શ્રોતાઓની એવી કમ્પ્લેન હોય કે ભાઈ અમે અમારો ચેવડો જે છે એ બહુ ઓઇલી બને છે.
હમ
તો એનો એક આ તમે એક સરસ મજાની ટિપ્સ આપી છે.
જી હાજી, તો ઈ ઈ એક મેઇન એનું કારણ શું છે, અને બે ત્રણ મિનિટ જ્યાં સુધી સુકાય છે ત્યાં સુધી આપણે જે શિંગદાણા લીધા છે, જે મિક્સ ડ્રાયફ્રૂટની કતરણ લીધેલી છે, એ હું તેલ આપણે લીધું છે એમાં બે થી ત્રણ મિનિટ માટે ખાલી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળશું આપણે.
ઓકે.
એટલે આપણે એ એક પંથ દો કાજ થાય છે, છે ને ભીમબેન?
જી, બિલકુલ.
શ્રોતાગણને એ પણ જરાક મને કેવું હતું કે એક પંથ દો કાજ થાય છે એમ.
હમ
હવે એ પછી હવે એ જયારે રૂમ ટેમ્પરેચર ઉપરથી એકદમ ઓકે થઈ ગયું છે, હવે એને ધીમે ધીમે હલકા હાથે તમે એને તેલમાં નાખો છો, બરોબર?
જી.
જે આપણે કતરણ કરી છે એ, અને એકદમ એની અલગ જ સ્મેલ આવશે. થોડુંક નમક નાખેલું છે એટલે એ બી સ્મેલ આવે છે, અને સ્વીટ છે તો ઓલરેડી થોડુંક થોડુંક તો તમને એવું એનું ફિલિંગ આવશે એમ.
હમ હમ હમ
તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એ તળવાનું છે. અને શ્રોતાગણને ખાસ એ જણાવવાનું કે બહુ ફૂલ ફ્લેમ નહીં રાખવાની, એ સ્લો ફ્લેમ ઉપર જ કરવાનું છે એમ.
ઓકે. હમ
તો એ તમને ગોલ્ડન ગોલ્ડન બ્રાઉનના ફોર્મમાં તમને જોવા મળશે.
ઓકે.
જી, હવે આ સરસ મજાનું જ્યારે એ કતરણ એકદમ મસ્ત તળાઈ જાય છે ત્યારે તમે ઝારાથી બહાર કાઢીને એને બે મિનિટ માટે અલગ રાખો છો. આપણે મીઠું નાખ્યું છે એટલે તેલ તો એમાં નહીં જ આવે હવે, બરોબર ને?
હમ
એને અલગ રાખી અને સાઈડમાં અમે જે સિંગદાણા અને મિક્સ ડ્રાયફ્રૂટની કતરણ કરી છે એને એમાં સાથે મિક્સ કરી, એમાં સ્વાદ અનુસાર નમક, મીઠું, હળદર અને જો કોઈને જોઈતું હોય તો તમે એમાં મસાલો એડ કરી શકો છો. અને બેન, આપને બીજું એક શ્રોતાગણને ને આપને ખાસ જણાવું કે જો તમે વ્રતને લક્ષીને આ ચેવડાને ચેવડાના સ્વરૂપમાં આપણે લઈએ છીએ તો અમુક લોકો એને હળદરને પણ એવોઇડ કરતા હોય છે.
હમ જી. હા, નથી નથી લેતા હોતા, બરાબર છે.
જી જી, હાજી, એમાં હિંગ છે કે હળદર છે એવોઇડ કરતા હોય છે.
હા, તો માત્ર વ્હાઈટ જ આપણે એના ફોર્મમાં જેમ જેમ તળાયો છે એમ જ, કે અધર કોઈ મસાલા અંદર આપણે યુઝ નથી કરતા.
તો એ આપણે હા જી જી, યુઝ નથી કરતા.
હમ હમ
જી, પણ આપણે નોર્મલ થોડુંક મરચું નાખવાનું કારણ એ છે કે કોઈને સાવ એકદમ ન ફાવે તો એ તમે વસ્તુ એ સ્વરૂપમાં એને લઈ શકો છો, બરોબર ને?
હા જી.
અને ઘણા વખત લીમડો આપણે અંદર નાખીએ છીએ, પણ મેં આ વખતે શું કર્યું છે, એનું પાવડર બનાવીને ક્રશ કરી ને ઉપર નાખ્યું છે મીઠો લીમડો.
ઓકે.
જી, એનાથી શું છે, એની સ્મેલ પકડાઈ રહે છે.
જી.
અને ઔષધિના રૂપમાં બી તમે જો જાણો કે તો એ જેટલું જૂનું હોય ને, જૂનું એ સોનું, પહેલાની કહેવત હતી બેન.
હા, સાવ સાચી વાત છે.
તો એ શ્રોતાગણને હું એ પણ જણાવવા માંગુ છું કે લીમડાને તમે સૂકવી અને એનું પાવડર તમે નાખશો ને તો એક તો સ્ટોરેજ બી કરી શકશો અને જેટલો ટાઈમ રહેશે એ તમને સ્મેલફુલ એમાં તમને કન્ટિન્યુ આવતી રહેશે.
હમ હમ. હા, બહુ સરસ એવી ફ્લેવર આવશે લીમડાની, બિલકુલ.
હા, લીમડાની આવશે ને એનો ફ્લેવર બી એકદમ સારો આવશે એમ.
જી.
તો આજે આ મેં તમને સ્વીટ પોટેટો ચેવડાની રેસીપી પણ બતાવી અને ડ્રાયફ્રૂટ કલશની પણ આપ સમક્ષ, શ્રોતાગણ સમક્ષ મેં રેસીપી રજૂ કરી છે.
હમ. જી.
જી.
તો વિદ્યાબેન, આજે આપ કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓ સાથે બહુ જ સરસ એવી ફરાળી બંને રેસીપી આપે શીખવી છે.
હાજી.
અને અત્યારે નવરાત્રી ચાલી રહી છે, ઘણા બધા જે છે એ વ્રત અને ઉપવાસ પણ કરતા હશે કે નવે નવ દિવસ ઉપવાસ કરતા હોય, એકટાણા કરતા હોય, ત્યારે માતાજીને પ્રસાદમાં આપણે ભોગમાં ધરાવી શકીએ એવા સરસ મજાના ડ્રાયફ્રૂટ કલશની રેસીપી તો આપે શીખવી જ છે, પણ સાથે સાથે આવો ફરાળી ચેવડો કે ભાઈ દરરોજ બહારનું ખાવા કરતાં ઘરે બનાવેલો આ જો ચેવડો ખાશું તો એની પણ મજા આવશે.
જી. હાજી.
એટલે ક્યારેક આ જે ચેવડો છે એ વ્રત અને ઉપવાસ કરનારા જેટલા પણ આપણા શ્રોતાઓ છે એમના માટે પણ આ બંને રેસીપી બહુ જ સરસ છે.
હાજી. જી, thank you બેન, thank you.
જી.
અને આપનું બી સ્પેશિયલી thank you ને શ્રોતાગણનું પણ સ્પેશિયલી thank you કે મને આટલો સરસ તમે આ રેસીપી માટે ટાઈમ આપ્યું. અને આપનું ફરીથી બધાનું, આખી ટીમને નવરાત્રીના ઉપલક્ષે જય માતાજી.
જી, જય માતાજી વિદ્યાબેન.
જી, જય માતાજી, જય માતાજી. ચાલો બેન, નમસ્તે.
નવરાત્રિનો પર્વ સરસ મજાનો ઉજવી રહ્યા છીએ ત્યારે ક્યાંક ક્યાંક વરસાદની વચ્ચે પણ આપણે ખેલૈયાઓને ગરબે રમતા જોઈ રહ્યા છીએ. આવા વાતાવરણમાં સરસ મજાની રેસિપી આજે આપણા કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ વિદ્યાબેન ગણાત્રાએ આપણને શીખવી છે. આ રેસિપીઝ આપના રસોડે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.